નડિયાદના અંધારિયા બાયપાસ રીંગ રોડ એટલે કે કમળાથી ગણપતિ ચોકડી જવાના રીંગ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ ના હોવાને કારણે અરુણ હંમેશા અંધારામાં હોય છે, જેમાં હંમેશા રાતના અંધારામાં લોકો ડ્રાઇવિંગ કરતા એક્સિડન્ટ થાય છે. આજે ફરીથી એકવાર એક આઈસર ગાડી જતી હતી, પરંતુ પાછળની લાઇટો પૂળાથી ઢંકાયેલી હોય પાછળ આવતા મોટરસાયકલ પર બે વ્યક્તિઓને આ લાઇટ ન દેખાતા અંદાજો ન આવતા ગફલત તથા આઈસરમાં પાછળ ઘૂસી ગયેલા, જેમાં બંનેને ખૂબ જ ગંભીર ઈજાઓ થયેલી છે અને એકસો આઠને બોલાવીને બંનેને વધુ સારવાર માટે નડિયાદની સિવિલ હોસ્પિટલ સાથે ખસેડવામાં આવ્યા છે.
આ પાછળ બે
કે આ લબડે છે ને ત્યાંથી આવતા જ મેં જોયું.
આ પાછળ બે ગયો, એના એંગલ તૂટી ગઈ હતી, એના પગમાં વાગી છે.
હમ.
મારું નામ વિવેક પંડ્યા છે, જિલ્લા
વિવેકભાઈ, શું ઘટના બની છે આ રિંગ રોડ પર?
હવે આ રિંગ રોડ પર બે યુવાનો સાસ્તાપુરના જતા હતા વોલીબોલ રમવા માટે, ટુર્નામેન્ટ જે અત્યારે ચાલી રહી છે, તો એ તરફ જતા તરફ આઈસર સામેથી આવી.
હમ. આ તમારી પાછળ ઊભી છે આઈસર?
અમારી આઈસર આ જે અમારી પાછળ જે ઊભી છે પૂરા ભરેલી આઈસર, એ આવી અને બે યુવાનોને ટક્કર મારીને જતી રહી.
હમ હમ. અચ્છા, પરિસ્થિતિ શું છે યુવાનોની?
યુવાનોની એમાં જે બે યુવાનો જે છે, એકનું નામ વિપુલ છે અને એકનું નામ કુંજ છે.
હમ.
એમાં જે કુંજ નામનો જે યુવાન છે, જે પાછળ બેઠો હતો, એના એક પગમાં આખી આઈસર ફરી ગઈ છે અને ખૂબ જ ઈજા થઈ છે, જે પગ ગંભીર એકદમ ઈજા છે. અને જે બીજો જે વિપુલ નામનો યુવક છે તેને બી હમણાં એકસો આઠ લઈ ગઈ છે અને એ બી થોડું માથામાં ઈજા થતા ગંભીર ઈજા છે એમને થોડી.
બીજા ભાઈ છે એમને?
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.